હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસના મહત્વના કરંટ અફેર, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસ એક માર્ક અપાવશે. પછી એ સિમ્પલ વન લાઇનર હોય કે વિધાન વાક્ય. તો તમે જલ્દી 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 Neha Educatorને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ ચોક્કસથી કરી લેજો, જેથી કરીને આવનાર આવનાર વિડીયો અંગેની માહિતી તમને ફટાફટ મળતી રહે અને તમારા મિત્રો સાથે આ વિડીયોની લિંક શેર કરી લેજો. કેમ તો શેરિંગ is a caring, ખરું ને? તો અને હા, વિડીયોની પીડીએફ પણ ખરી, સાથે સાથે તેમને ટોપ ફાઈવ પોઈન્ટ એકદમ નો બકવાસ સાથે. ઘણા લોકો તમને આપે છે, પરંતુ આ જ પોઈન્ટ આપશે, પરંતુ એ વિડીયોને એક કલાક સુધી લાંબો કરે છે અને પછી શું કરે છે? માર્કેટિંગ, રાઈટ? કેમ તો અંદર ઘણી વખત મેં જોયું છે અને મેં જોયેલું છે એટલે જ કહું છું કે ઘણી વખત બિનજરૂરી માહિતીનો ઢગલો પણ હોય છે, જે ખરેખર કેન્ડિડેટ માટે જરૂરી પણ નથી હોતી, અને છતાં પણ એ લોકો ઢગલો કરે છે અને પછી એમાં પણ સમજાવશે. જે પૂછાતું જ નથી હોતું તે સમજવાની જરૂર પણ નથી હોતી. આપણી તૈયારી એક એક પરફેક્ટ વે પર હોવી જોઈએ કે જે પૂછાતું હોય ને એના વિશે આપણે માહિતી ભેગી કરવાની હોય, ના કે જે પૂછાતું હોય એ પણ અંદર માહિતી ભેગી કરીને પીરસે રાખીએ. બરાબર છે? તો ચાલો હવે આપણે આજના પ્રથમ પ્રશ્ન તરફ આગળ વધીશું. સામાજિક સુરક્ષામાં ઉત્કૃષ્ટ સિદ્ધિ માટે ભારતને કયો પ્રતિષ્ઠિત એવોર્ડ આપવામાં આવ્યો છે? બોલો. Option A I S S A award, option B Indira Gandhi Shanti award, option C A અને બી બંને, ઓપ્શન ડી એક પણ નહીં. તો હું તમારો ટાઈમ નહીં બગાડું. Option A I S S A award. Okay, શેમાં છે? તો outstanding achievement in a social security કેટેગરીમાં. અહીંયા લખવાનું રહી ગયું છે, પીડીએફમાં હું તમને એડ કરી દઈશ. Outstanding achievement in a social security, બરાબર છે. હવે આઈએસએસએ નું પૂરું શું નામ છે? તો ઇન્ટરનેશનલ સોશિયલ સિક્યુરિટી એસોસિએશન, બરાબર છે. શું નામ છે? International social security association. હવે સામાજિક સુરક્ષા માટે આપવામાં આવ્યો છે, બરાબર, યાદ રાખજો. એક જ મિનિટ.
હવે એક સમાવિષ્ટ સન્માન અને ટેકનોલોજી સંચાલિત સામાજિક ન્યાય માટે એને આપવામાં આવ્યો છે, બરાબર છે. સુરક્ષા ઇકોનોમી ઇકોસિસ્ટમના નિર્માણ દ્વારા ભારત પ્રત્યેની પ્રતિબદ્ધતાને માન્યતા આપે છે. આઈ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન દ્વારા માન્યતા પ્રાપ્ત સામાજિક સુરક્ષા કવરેજ બે હજાર પંદરમાં ઓગણીસ ટકા હતું, જે વધીને અત્યારે ચોસઠ પોઈન્ટ ત્રણ ટકા થયું છે અને ચોસઠ કરોડ ચોરાણું કરોડ નાગરિક સાથે પહોંચ્યું છે. એ પણ ડેટા યાદ રાખવાનો છે, બરાબર છે. આજનો બીજો પ્રશ્ન, દુનિયાનું પ્રથમ સફળ અંડર વોટર ઇન્ટરવ્યુ સફળતા ક્યાં યોજવામાં આવ્યું છે? બોલો. અને હા, આઈએસએસએ ની સ્થાપના કોની સાથે થઈ હતી? તો કર્મચારી ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન હેઠળ, બરાબર. તો આ ક્યાં યોજવામાં આવ્યું છે? અમેરિકા, પલામુ, બ્રાઝિલ કે ગ્રીનલેન્ડ? તો અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન બી, પલામુ. દક્ષિણ મહાસાગર, પેસિફિક મહાસાગરમાં આવેલું ટાપુ દેશ છે, બરાબર છે. તો ત્યાં કરવામાં આવ્યું. કેમ? તો સમુદ્રી સંરક્ષણ અંગે જાગૃતિ લાવવા માટે. પલામુના રાષ્ટ્રપતિ સુરેગલ વિપ્સ જુનિયર અને એસ્ટોનિયાના સ્વિમર મેરલે લિવેન્ટ વચ્ચે આ ઇન્ટરવ્યુનું આયોજન કરવામાં આવ્યું હતું. પલાઉની રાજધાની કઈ છે પલામુની? તો એને જરૂર લુમુડ છે. હવે કદાચ ઉચ્ચારમાં, પ્રોનાઉન્સિએશનમાં બધા અલગ અલગ કરી શકે છે, કેમ તો છે જેવું અટપટું. અને દક્ષિણ પેસિફિકમાં માઇક્રોનેશિયામાં આવેલો ટાપુ છે એવું કહેવાય છે, બરાબર છે. ઇન્ટરનેશનલ સોલાર એસોસિએશનમાં પણ એ જોડાયેલું છે. ક્યારે? બે હજાર અઢારમાં. અમેરિકા સાથે કોમ્પેક્ટ ઓફ ફ્રી એસોસિએશન હેઠળ જોડાયેલું છે, જેથી એના સંરક્ષણની જવાબદારી પલામુ કરે છે. અરે સોરી, અમેરિકા કરે છે પલામુના સંરક્ષણની જવાબદારી. પછી ભારતના શેરી સિંહ મિસિસ યુનિવર્સનો ખિતાબ જીતનાર કયા નંબરના ભારતીય બન્યા છે? હાલમાં જ તેમણે મિસિસ યુનિવર્સનો ખિતાબ જીત્યો છે. કયા નંબરના છે? પહેલા, બીજા, ત્રીજા? બોલો. તો અહીં આપણો જવાબ આવશે પહેલા, બરાબર. અત્યાર સુધી આ ખિતાબ કોઈ મહિલા જીત્યા નથી. મિસ વર્લ્ડ અદિતિ ગોવિત્રીકર જીત્યા છે, પ્રથમ મહિલા હતા ભારતના, બરાબર. અદિતિ ગોવિત્રીકર કયા મહિલા હતા? ભારતના પ્રથમ મહિલા હતા કે મિસિસ વર્લ્ડનો ખિતાબ જીત્યા હોય. મિસ યુનિવર્સનો શાયરી સિંહ, બરાબર છે. આ અડતાલીસમું સંસ્કરણ હતું અને ફિલિપાઇન્સના મનીલામાં યોજાયું હતું. ભારતના પ્રથમ Miss World Rita Faria, and then ઘણા સમય પછી ઐશ્વર્યા રાય અને પછી લાગી લાઈન. મિસ યુનિવર્સ તો ઓગણીસો ચોરાણુંમાં સુસ્મિતા સેન. આ વર્ષના હવે બે હજાર પચીસની હવે યોજાશે, એટલે તમારે એ જ યાદ રાખવાની રહેશે. બે હજાર ચોવીસના કોઈ પણ યાદ નથી રાખવાના, બરાબર? એટલા માટે હું તમને અત્યારે કરાવતી નથી. નવેમ્બરમાં એપ્રોક્સ યોજાશે. એકોતેરમી પૂછાય તો અહીંયા ભારતમાં યોજાઈ હતી મિસ યુનિવર્સ સ્પર્ધા, એ યાદ રાખી લેજો. ભારતની પ્રથમ સહકારી ટેક્સી સેવા ભારત ટેક્સી હેલિંગ પહેલ ક્યારે શરૂ થશે? ઓપ્શન એ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ, ઓપ્શન બી પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ, ઓપ્શન સી પહેલી એપ્રિલ બે હજાર છવ્વીસ કે ઓપ્શન ડી પહેલી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. બોલો, તો આ યોજાશે પહેલી ડિસેમ્બર સુધી ચાલુ થઈ જશે, પચીસ સુધી. ઓકે, યાદ રાખજો. નેશનલ ઈ ગવર્નન્સ ડિવિઝને ભારત ટેક્સી સાથે હાથ મિલાવ્યા છે. સૌપ્રથમ આ પ્રકારની સહકાર સંચાલિત નાગરિક કેન્દ્રિત કેન્દ્રિત રાષ્ટ્રીય હેલિંગ પહેલ ડિસેમ્બરમાં શરૂ થશે. ઉદ્દેશ્ય છે ડિજિટલ ઇન્ડિયાના સર્વસમાવેશક ટેકનોલોજી સક્ષમ સેવાઓના વિઝન સાથે સુસંગત થઈને સહકારી ભાવનાને આગળ વધારવા માટે સહકારી ટેક્સી સાથે ભાગીદારી કરી છે. બરાબર છે. સાયબર સુરક્ષા, ગોપનીયતા, ગવર્નન્સને મજબૂત કરવું એ બધા એના ઉદ્દેશ છે. એનઈજીડી અને સહકાર ટેક્સી કોઓપરેટિવ લિમિટેડે પ્લેટફોર્મ એકીકરણ, સાયબર સહાયતા આપવાના ઉદ્દેશ સાથે સમજૂતી કરાર કર્યા છે અને સહયોગ આપશે. ડિસેમ્બર બે હજાર પચીસમાં ભારતના ટેક્સીના આગામી લોન્ચ સાથે ભારતનું મોબિલિટી લેન્ડસ્કેપ એક મોટા પરિવર્તન માટે તૈયાર છે એવું માનવામાં આવે છે. આ પગલું સહકાર સંચાલિત ઇકોસિસ્ટમને પરિવર્તિત કરવાનો હેતુ ધરાવે છે. બરાબર છે. તો આટલો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તમારે યાદ રાખવાના છે. વર્લ્ડ ગ્રીન ઇકોનોમિક સમિટ ક્યાં યોજવામાં આવી? અહીંયા World Green Gold Economic Summit છે, નથી ગોલ્ડ નથી. ઓકે, વર્લ્ડ ગોલ્ડની જગ્યાએ વર્લ્ડ આવશે. Option A Dubai, option B Bharat, option C U A E, option D Japan. તો આપણે સીધા અહીંયા આવી જઈશું ઓપ્શન ઉપર. ઓપ્શન એ દુબઈ, બરાબર છે. અગિયારમું સંસ્કરણ હતું. ત્રીસથી વધુ દેશોએ ભાગ લીધો છે. Innovation for impact, driving the future of a green economy any theme હતી. હેતુ વૈશ્વિક સ્તરે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એટલે કે ટકાઉ વિકાસ, નવીનતા અને યુવા ભાગીદારી વધારવી. મુખ્ય મુદ્દા કયા ચર્ચાયો? ટેકનોલોજી ઇન્ટિગ્રેશન અને નીતિ, ફાઇનાન્સ અને ઇન્વેસ્ટમેન્ટ, યુવા નેતૃત્વ, લૈંગિક સમાનતા વધારવી, નેટ ઝીરો તરફ ઔદ્યોગિક પરિવર્તન અને સર્ક્યુલર ઇકોનોમી હતા. એની સાથે સાથે એક સમિટ યોજાઈ, WATEX, Water Energy Technology and Environment Exhibition, એ પણ યાદ રાખી લેવાનું. હવે આપણે થોડાક અગત્યના પોઈન્ટ જોઈ લઈશું. ઇન્ટરનેશનલ ગર્લ ચાઇલ્ડ ડે ક્યારે ઉજવાય છે? તો યસ, આજના દિવસે અગિયાર ઓક્ટોબર દર વર્ષે બે હજાર બારથી ઉજવાય છે. International Girl Child Day, the girl I am, the change I lead, girls on the frontiers of crisis any theme છે. ભારતમાં ક્યારે ઉજવાય છે? ચોવીસ જાન્યુઆરી, રાષ્ટ્રીય girl child day national. Okay, પછી સંજુ સેમસન ઇંગ્લિશ પ્રીમિયર લીગના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. દીપિકા પાદુકોણ માનસિક સ્વાસ્થ્ય રાજદૂત તરીકે નિમણૂક પામ્યા છે. યાદ રાખજો, આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ત્રણ નિમણૂક છે ત્રણેયની, તમને જોડકા તરીકે પૂછાઈ શકે. સંજુ સેમસન તો ઇંગ્લિશ પ્રીમિયમ લીગ માટે ભારતના બ્રાન્ડ એમ્બેસેડર, બરાબર છે. પછી અભિનેત્રી દીપા દીપિકા પાદુકોણ માનસિક સ્વાસ્થ્યના રાજદૂત અને શિરીષચંદ્ર મુર્મુ આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર. સિમ્પલ. હવે આપણે બીજો ડેટા એક જોઈશું. B W F World Junior Mixed Team Championship, B W F એટલે કે બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન, બરાબર. World Junior Mixed Team Championship, ભારતે કોરિયાને હરાવીને પ્રથમ વખત ટીમ મેડલ મેળવ્યો છે, બ્રોન્ઝ. યાદ રાખજો, બરાબર છે. આ પ્રથમ વખત જ મેળવ્યો છે એટલા માટે. આ ટુર્નામેન્ટનું બીજું નામ શું છે? સુહાદિનતા કપ છે, સુહાદિનતા કપ છે. અને વ્યક્તિગત ઇવેન્ટ યોજાશે એને આઈ લેવલ કપ નામ આપવામાં આવ્યું છે. આ ક્યાં યોજાઈ રહી છે? તો ભારતમાં. બીજી વખત યોજાઈ રહી છે ભારતમાં, યાદ રાખજો. આ ટુર્નામેન્ટ પ્રથમ વખત નથી યોજાઈ ભારતમાં, આ ટુર્નામેન્ટ બીજી વખત ભારતમાં આયોજિત થઈ રહી છે, એટલા માટે ખૂબ અગત્યનું છે. અને ક્યારે યોજાઈ હતી પ્રથમ વખત? તો બે હજાર આઠમાં પૂના ખાતે, અને અત્યારે આસામના ગુવાહાટીમાં યોજાઈ રહી છે. હવે આ કેમ અગત્યનું છે? પાંચથી ઓગણીસ ઓક્ટોબર ટીમ ઇવેન્ટ યોજાશે, બરાબર. આયોજન થયું છે પાંચથી ઓગણીસ ઓક્ટોબર સુધી આયોજન થયું છે, તો અગિયાર સુધી ટીમ ઇવેન્ટ છે, ત્યારબાદ વ્યક્તિગત. તો બંનેના કપ અલગ અલગ હોય છે. એ કપ તમારે યાદ રાખવાના છે. એ કપને નામ આપવા આપવામાં આવ્યા છે કેવું? તો ટુર્નામેન્ટમાં ટીમ ઇવેન્ટમાં સુહાદિનતા કપ છે અને વ્યક્તિગત ચેમ્પિયનશિપ યોજાશે એમાં આઈ લેવલ કપ છે. અને ભારતીય ટીમે કયો એવોર્ડ જીત્યો છે, કયો મેડલ જીત્યો છે? તો બ્રોન્ઝ જીત્યો છે. એ પણ તમારે યાદ રાખવાનું છે. હવે આ વિડીયોની પીડીએફ તમને ચોક્કસથી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને વિડીયોની લિંક તમે તમારા મિત્રો સાથે પણ શેર કરી દેજો, જેથી કરીને આવનારા અને એ લોકોને સબસ્ક્રાઇબ કરવાનું જરૂરથી કહેજો, બરાબર છે. અને તમે સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા વિડીયો અંગેની માહિતી તમને ફટાફટ ફટાફટ મળતી રહે. હવે અગત્યની એક જાહેરાત. શું? તો તમને જો તમે ગવર્મેન્ટની તૈયારી કરશો, એસટીઆઈની પરીક્ષામાં બેસવાનો છો, તો બે મહિનાનો સમય છે. એ બે મહિના પછી આપણે તૈયારી તમારે કરવાની શરૂ રહેશે, રાઈટ? તો તમારે એના માટે એમસીક્યુ સિરીઝ મારે ચાલે છે જીસીઈઆરટી બેઝ, તો તમે એ જરૂરથી જોઈન કરજો, તો તમને ખૂબ ફાયદો થશે. એક વખત જોશો ને તો તમારે ટુ the point MCQs મળશે ડિટેલ સાથે. એમસીક્યુઝ એક એક પેજ ઉપરથી હું બનાવીને નીકાળું છું. કહેવા માટે એમસીક્યુઝ છે, પરંતુ તમને એક પેજ ઉપરથી બધી જ ડિટેલ તમને એક મસ્ત મજાના સ્વરૂપે મળશે, તમને ફાયદો થશે, તો જોવાનું ચૂકતા નહીં, બરાબર ને ફ્રેન્ડ્સ? તો ચાલો હવે આપણે અહીં રજા લઈશું અને હા, thank you for watching my video. Have a good day friends and bye.